દાદાનું મહાત્મ્ય એ છે કે રાજકોટનું અસ્તિત્વ નહોતું. 1610ના સાયકાની અંદર દાદાનું સ્વયંભૂ પ્રગટ થયા છે. એ પછી તો દાદા 250-300 વર્ષ અપૂજ જ રહ્યા છે. તેથી રાજકોટનું અસ્તિત્વ નામે નહીં. રાજકોટનું અસ્તિત્વ થયું સુલતાનની સાલથી. સુલતાનની સાલથી આઝાદ થયું ત્યાંથી રાજકોટનું 4 ગેટ વાળું. અને દાદા ગ્રામ્ય દેવ છે, રાજકોટના ઈષ્ટદેવ કહેવાય, જે કહેવાય કે સ્ટેટના. આ દાદા અઘોરી છે, આને બંધન ક્યારે પોહાણું નથી. તો સ્ટેટનો બાંધે દાદાના. આ જો આ કઈ પ્રકારનું આ મંદિરના બાંધકામ લાયક છે? આ દાદો તો સાક્ષાત્કાર છે, આ બોલે નહીં, આ અઘોરી દેવ છે. આની પાસે જે ભાવથી નમન કરે ને એને જ દાદા ફળ આપે છે. એટલે આ દાદાનું મહાત્મ્ય આજે દાદાનો સમય ચાલુ થાય છે. એક મહિનો દાદાની પૂજા અર્ચના થાય, સવાર બપોર રાત ત્રણેય ટાઈમ. આ કોઈ બંધન નથી, ગમે ત્યાં પૂજા કરી શકે, પણ ભાવથી પૂજા કરવા પડે. દાદાનું આ મહાત્મ્ય છે. દાદા જેવું મનમાં આવે એવો ભાવ જાગે એવો દાદા ફળ આપે છે. દાદાના છેલ્લા સોમવારે વરણાગી નીકળશે, કારણ કે છેલ્લા સોમવારે કોઈ તિથિ કે તહેવાર નથી. દર સોમવારે રાત્રે 8 વાગે પહેલેથી જ સંધ્યા આરતી થાય છે. દાદાનું મંગલા આરતી થતી જ નથી, કારણ કે દાદા તો રાતના 3-3 વાગે પૂજા કરવા વાળા આવે, આડે દિવસે. શ્રાવણ માસ નિમિત્તે આડે દિવસે પૂજા કરવા વાળા આવે. અરે જળાભિષેક એટલે માણસને 4 દિવસ 8 દી લગી, 10 10 લગી, 15 15 દી લગી દર્શન નથી દેતા. હવે આવા આ બાંધકામ કરે દાદાને પોહાય, કારણ કે ખુલ્લામાં રહેનારો છે ને આ અઘોરીનો દેવ છે. અમારા સંન્યાસી સંસારી એ કોઈનો નથી, અઘોરીનો દેવ છે. આ અઘોરી દેવ છે. ગમે ત્યારે તમારા પરચા જોઈ લેવા, રાત આવી જોઈ લેવાનું. હજી લગી દાદાની આંગણામાં આ બંધન થયા પછી એક ટકોર ટકોર 450 વર્ષ થયા, 500 વર્ષ માથે થઈ ગયા છે. અમારી હાથમી પેઢી છે. અમને ફળ નથી આપ્યું, એવા સેવકને આપ્યું છે. હવે આજથી એનો દિવસ ચાલુ થાય, આખો મહિનો દાદા જે ભાવથી દર્શન કરશે તો એને ફળ આપશે. જે પૂજા કરવાવાળાને ફળ નહીં આપે એટલું એને દાદાની દર્શન કરવાથી આપે છે. આ દાદા એવા છે કે તમને સપને ન ખ્યાલ હોય, પણ તમને શ્રદ્ધા હોય તો ફળ આપે. આ દાદાની અંદર એની રજા સિવાય કાંઈ થતું નથી.